દમણના નમો પથ પર ગમખ્વાર અકસ્માત, એક યુવકનું ઘટના સ્થળે જ મોત. દમણના નમો પથ પર ગત મોડી રાત્રે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે. આ અકસ્માત નાની દમણ નમો પથ પર સ્મશાન ભૂમિ પાસે સર્જાયો હતો, જેમાં એક એક્ટિવા અને કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતના વટાર ગામના રહેવાસી મયંક પટેલ અને શિવાંગ પટેલ તેમની Hyundai Verna car number DD 03 G 1626 લઈને સીફેસ જેટીથી દેવકા તરફ જઈ રહ્યા હતા. તે જ સમયે એક એક્ટિવા નંબર GJ 15 EC 1656 દેવકાથી નાની દમણ તરફ આવી રહી હતી. અચાનક બંને વાહનો સામસામે અથડાયા હતા, જેમાં એક્ટિવા ચાલક 29 વર્ષીય વિનારામ બાબારામ દેવાસીનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ મૃતક વિનારામ ચીકુવાડી ચલાના શ્રીજી એપાર્ટમેન્ટમાં રહેતા હતા અને અટિયાવાડમાં રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ચલાવતા હતા. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચીને 108 એમ્બ્યુલન્સ મારફતે વિનારામના મૃતદેહને મોટી દમણની સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. પોલીસે કાર ચાલક મયંક પટેલ અને શિવાંગ પટેલની અટકાયત કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે. નાની દમણ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સુનિલ હળપતિ આ કેસની વધુ તપાસ કરી રહ્યા છે. આ ઘટનાને લઈને મૃતકના પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી. દમણમાં નશામુક્ત ભારત માટે યુવાનોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે નમો મેરેથોનનું ભવ્ય આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દેશભરમાં 75 સ્થળોએ નમો મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંઘ પ્રદેશ દમણના નમોપથને મેરેથોન માટે પસંદ કરવામાં આવ્યું હતું. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને નશાની લતથી દૂર રાખવાનો અને નાર્કોટિક્સના વધુ પ્રદૂષણ અંગે જાગૃતતા ફેલાવવાનો હતો. આ મેરેથોનમાં 1000થી વધુ લોકોએ ભાગ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અને મહિલાઓ જોડાયા હતા. મેરેથોનને ભાજપ પ્રદેશ પ્રમુખ મહેશ અકારિયા દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ભાજપના પ્રદેશ પ્રમુખે જણાવ્યું કે પ્રધાનમંત્રીના આહવાન પર દાદરા અને નગર હવેલી, દમણ અને દીવના તમામ લોકો નશામુક્ત ભારત માટે એકઠા થયા છે. તેમણે કહ્યું કે જે રીતે પ્રધાનમંત્રીએ ફિટ ઇન્ડિયા અને યોગ માટે જાગૃતિ ફેલાવી હતી, તે જ રીતે હવે તેઓ દેશવાસીઓને નશામુક્ત થવા માટે આહવાન કરી રહ્યા છે. આ મેરેથોનમાં ભાગ લેનાર લોકોએ નશામુક્ત ભારત માટે સહયોગ કરવાનો સંકલ્પ લીધો. મેરેથોનમાં ભાગ લેનાર એક યુવાને જણાવ્યું કે તેણે 5 કિલોમીટરની દોડમાં ભાગ લીધો અને વિજેતા પણ બન્યો. તેણે અન્ય યુવાનોને દારૂ અને સિગારેટ છોડીને સ્વસ્થ રહેવા અને દોડવા માટે પ્રોત્સાહિત કર્યા. અન્ય એક સહભાગીએ કહ્યું કે દોડવું એ એક સારી કસરત છે અને તેનાથી શરીર સ્વસ્થ અને મન તાજું રહે છે. મેરેથોનના અંતે ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે મેરેથોનમાં ભાગ લેનાર પ્રતિસ્પર્ધીઓને પ્રોત્સાહક ઇનામોથી નવાજવામાં આવ્યા હતા.
सर का तो प्लीज विश्वनाथ सर के लिए जोरदार तालियां, जोरदार।
Hip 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 hooray!
आज दादरा नगर हवेली दमन दीव भारतीय जनता पार्टी की ओर से हमारे आदरणीय प्रधानमंत्री जी के आह्वान पर नशा मुक्त भारत के तहत आज हमने युवाओं के लिए रनिंग का मैराथन का एक आयोजन किया था, जो अब नमो पथ पे ही रखा था। और जैसे कि प्रधानमंत्री का 17 सितंबर का जन्म थे, तो हमने 17 से 2 अक्टूबर तक सेवा पखवाड़े के रूप में हम ये प्रधानमंत्री का जन्मदिन मना रहे, उसी में ये कार्यक्रम आज हमने आयोजन किया था। जैसे प्रधानमंत्री उससे पहले फिट इंडिया का नारा दिया था, जैसे प्रधानमंत्री जी ने पहले योगा के लिए पूरे विश्व को जागरूकता के लिए कहा था, आज प्रधानमंत्री जी ने अपने देशवासियों को नशा मुक्त के लिए कहा है। तो हमारे दादरा नगर हवेली दमन दीव के सारे लोग आज प्रधानमंत्री जी के इस आह्वान पर सभी लोग जुड़े और आज हमने सबने प्रण लिया है कि हम प्रधानमंत्री के नशा मुक्त भारत के लिए हम सभी सहयोग करेंगे।
साइड में दौड़ने के लिए अच्छा है, रोड अच्छे है इधर के, अच्छा था, सब कुछ अच्छा था। नशा मुक्ति मैराथन में 5 किलोमीटर में दौड़ा और उसमें मैं विनर रहा हूँ। और युवा से यही बात करना चाहता हूँ कि आप दारू सिगरेट छोड़ो और फिट रहो, हेल्दी रहो, रनिंग।
उम्र है 66 साल। ये जो मैराथन रन है वो हर एक नागरिक के लिए बहुत अच्छी एक्सरसाइज है, बिना पैसे की एक्सरसाइज है। आप अपने लिए सुबह में या शाम को आधा घंटा निकालो, आपका स्वास्थ्य बहुत अच्छा रहेगा। स्वास्थ्य के ऊपर उसकी बहुत असर होती है और आपका माइंड भी फ्रेश रहेगा और आखा दिन की आपको स्फूर्ति मिलेगी। तो आप दौड़ते रहो, कुछ तो दौड़िए तो आपका स्वास्थ्य अच्छा रहेगा।